નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Khambhalia custodial death પ્રકરણમાં આઈપીએસ સંજીવ ભટ્ટ તથા કોન્સ્ટેબલને સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી તે હાઈકોર્ટે બહાલ રાખી ભટ્ટની અરજી ફગાવી. કસ્ટોડિયન ડેથ કેસમાં પૂર્વ આઈજીપીએસ સંજીવ ભટ્ટની આજીવન કેદની સજા હાઈકોર્ટે કાયમ રાખતો હુકમ કર્યો છે. જામનગર સેશન્સ કોર્ટે સ્પેશિયલ પીપી તુષાર ગોકાણીની દલીલોને ધ્યાનમાં લઈ આઈપીએસ સંજીવ ભટ્ટ અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ઝાલાની આજીવન કેદની સજાનો હુકમ કર્યો હતો. જામજોધપુરમાં વર્ષ ઓગણીસો નેવુંમાં ઓગણચાલીસ વર્ષીય વેપારી પ્રભુલાલભાઈ વૈષ્ણાણીનું પોલીસ કસ્ટડી દરમિયાન માર મારવાથી ઈજાના કારણે સારવારમાં મોત થયું હતું. કેસની વિગત મુજબ, તારીખ ત્રીસ દસ ઓગણીસો નેવુંના રોજ ભારત બંધનું એલાન હતું. તે દિવસે જામજોધપુરમાં બંધ પાળવામાં આવ્યો હતો. તે દરમિયાન જે તે વખતે જામનગરમાં ફરજ બજાવતા આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટ તથા જામજોધપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ જામજોધપુર શહેરમાં પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ કર્ફ્યુ લગાવવામાં આવ્યો હોવા છતાં જાહેરમાં નીકળી હિંસા ફેલાવવા અને તોડફોડ કરવાના આરોપસર એકસો તેત્રીસ વ્યક્તિઓની અટકાયત કરી લેવામાં આવી હતી. તેઓને કથિત રીતે પોલીસે કસ્ટડી દરમિયાન માર માર્યો હોવાનું પણ બહાર આવ્યું હતું. ટાડા જેવી કલમો હેઠળ ગુનો નોંધાયા પછી આરોપીઓની જામીન મુક્તિ થઈ હતી. પોલીસે અટકાયતમાં લીધેલા એકસો તેત્રીસ વ્યક્તિઓ પૈકી પ્રભુલાલભાઈ માધવજીભાઈ વૈષ્ણાણી, ઉંમર વર્ષ ઓગણચાલીસ નામના યુવાનને જામીન મળ્યા હતા. ઘેર પહોંચેલા પ્રભુલાલે પોતાને કિડનીમાં તકલીફ થતી હોવાનું જણાવતા જે તે વખતે તેમના ભાઈ અમુભાઈ વૈષ્ણાણી સહિતના પરિવારજનોએ પ્રભુભાઈને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન ગઈ તારીખ અઢાર અગિયાર ઓગણીસો નેવુંના દિને તેમનું મૃત્યુ નીપજ્યું હતું.
ત્યાર પછી પોતાના ભાઈને પોલીસે કસ્ટડીમાં ઢોર માર માર્યો હોય અને તેના કારણે પ્રભુભાઈનું મૃત્યુ થયું હોય તેમ અમુભાઈએ જણાવતા મૃતદેહને પીએમ માટે જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ પેનલ પીએમ કર્યા પછી અમુભાઈએ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટ સહિતના સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધાવ્યો હતો. જે પછી સંજીવ ભટ્ટે હાઈકોર્ટમાં આ ચુકાદાને પડકારેલ હતો, જેમાં બંને પક્ષે થયેલી દલીલોને ધ્યાને લઈ કોર્ટે જામનગર સેશન્સ કોર્ટના ચુકાદો યોગ્ય ઠેરવી આજીવન કેદની સજા કાયમ રાખતો હુકમ કર્યો છે. આ હુકમ હાઈકોર્ટની ડિવિઝન બેન્ચના જસ્ટિસ આશુતોષ શાસ્ત્રી અને જસ્ટિસ એસ એન ભટ્ટે કર્યો છે. આ કેસમાં હાઈકોર્ટમાં એડિશનલ એડવોકેટ જનરલ મિતેશભાઈ અમીન અને જામનગર સેશન્સ કોર્ટમાં સ્પેશિયલ પીપી તરીકે તુષાર ગોકાણી રોકાયેલા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.